સીતાભાઈ.
હા.
આપણે હવે મંડપમાં જવાનું છે.
મંડપમાં જઈએ તો મંડપમાં સિલ્લીઓ હશે.
હોવે.
તો ચોર લાવવાની સિલ્લીઓ થોડી.
હવે એ ચોરી ના કરે ને હોય એક
એટલે લેતા આવવાની, આપણે વેચી મારશું.
પણ હોય હું એકન કામે લાગ્યું છે. હવે હું ચોરી કરી લઉં ચો મેળાવે?
થોડીક લેતા આવજે પણ.
એ તો તમારે તો સેન્ટિંગ નું કામ હ, તમારે શું કરવું?
એટલે કહું હું કોમમાં
તમે વેકાત એ તમારે થોડી લાવવાની હીરા કોમ વાળા લાવી આલે તમને.
પણ એટલે અમારા ભાગમાં આવે સિલ્લીઓ લાવવાનું તો, એટલે તું લેતા આવજે કિલો જેવી.
કમાતા નહીં તમે?
કિલો જેવી સિલ્લીઓ લેતા આવજે ને તું.
યાર જોઈ લઈએ તો.
ઓય, અત્યારે સુધી ચમ જાય કરે? હુઈ જાવ સોનું મનું.
ઊંઘવા દ્યો કે હવે રાતે હું નોકરી
અત્યારે અડધી રાતે હુઈ જઈ છે.
વિડીયો જોઉં.
હાલો.
આ પેલી ચેનલ નવી બનાવી ને.
કને? તે બનાવી?
મીએ નહીં.
તાર.
જબ્બર વિડીયો બનાવવા હારે.
હા, તે નોકરી કરીને સુઈ જવાનું, અત્યારે શું કરે જાજી રહી?
વિડીયો હારા હોય એટલે જોવા જ પડે.
હવે હમણાં પાવા જવાનું હોય.
હા, એ તો હું ઊંઘું.
વહેલા ઉઠતુંય નહીં, 10 વાગ્યા
તાર જોવા દે, તમે જાઓ ને હવે.
હવે હું હાલ જ આવું પાવડો લઈ.
હા.
એ, મારા ચપ્પલ ક્યાં છે? બટી, એ બટી, ઉઠ એ.
હા.
ઉઠ.
ઊંઘવા દે કે.
બહુ ઊંઘ આવી ને?
ઊંઘ આવે.
બહુ લાગે ને. ઉઠ હેડ આમ. પાવ નહીં આબા? તે જેટલી એક્ટિંગ નહીં કરી ને, એટલે તો હું કરીને બેઠો છું.
ઊંઘવા દે કે પણ.
હા? હું મને નતો પાડે?
પાડે તો.
જોઈને તે પેલું કર્યું, મને ખબર તો થઈ ગઈ.
તો ઊંઘ આવે.
ઊંઘ આવે?
તમે
અત્યારે હજુ સોનું મનું ફોન જોતો હેડો ને પાવા.
જોય નતો જોતો.
કામ કરતો?
તું તો કોઈ નહીં, ઊંઘ આવે.
તે જેટલી એક્ટિંગ નહીં કરી હોય ને, એટલે હું કરીને બેઠેલો પહેલે. હારું, તાર હું પૈણા તો અંદર સુઈ જાય.
હા.
નકર ખાટલા બાટલા ઉપર નાઈ દે ને યાર, મજા આવી જાય.
હારું, એ તો ઊંઘ આવે.
હુઈ જા તું.
ઓહ તારી, હજુ તો ફોનમાં દોરા હે. હુઈ જાઓ. વહેલા ઉઠતો નહીં.
ઊંઘું પણ જોવા દો કે અમે કાલ હ નહીં જવાનું છે.
હુઈ જા, હુઈ જા, સોન મોનો. તે હોક ના જવાનું, 10 વાગે તું પડી રહ્યો હોય ખાટલા.
હેડો જો, હું છું, હેડો તમે.
હા, હુઈ જા.
હજુ ઓય મેલ દો હો.
એ ના મેલાય હોય, મેલવાનો હોય.
ઠીક હે.
એ ફોન ના ખકો.
કોણ ફોન નાખો?
ભાઈ, મેલ દે બસ.
એટલે આ જીગુ બા શું કરો?
વહેલો કોઈ ઉઠતો નહીં.
હું ધમકા નુમકા આમાં અમે છે, ધમકા નુમકા ના છે, થાક મને તો હોઈ ગયું.
એવું એ તો બધી એમને ખબર તમે હવે કેવું નહીં મારા.
શું કેવું નહીં?
એ તમારે વાત પાચી છે તો.
એ તો અમે હાલના જવાની વાત છે.
એવા જ હોય જ ને, તાર શું કરવાનું હવે? માનતા નહીં.
આ એકલા પાવા જાવ પર કીધું તો પાવાય ના કે નોકરી કરવા.
એ તો એવું તો રહેવાનું છોકરાને તો
એવો ધમકા ભાઈ ઊંઘાડે ને કહું સવારે વહેલો ઉઠજો 100 વાગે.
મને એવો ઊંઘાર જ છે હો.
હા.
હુઈ જા. હા તો.
હા, હેડ હું જોઉં પાવા.
હા હા.
શું થાય લે તમે? અલે, કેળું દુખાય ને દવાની બાટલી લેવા જાઉં. મારા કાંઈ દવા ચાલે હેડો આવે તમે. કેળે ને લે બહુ દુખાય, હું દવાખાને જ જતો હતો અત્યારે રાતનું.
I wake up to drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, 'cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning all. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all.
And we all got dreams, we all want things. But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything?
હવે ઊભો થા.
ઓલે કાકા,
માં ગોદરું હાલ મને.
એ પેલું ઘરમાં પડી બીજું લઈ જાઉં.
એ તો મેં કઈ મને ઊંઘ જ ના આવે.
એ હોય ફોન તો દ્યો કાકા, તમે લીધો તો?
એટલે હાલ આઈને હાલ ચોઈને લઈને જતો રહું હું.
ફોન તો દ્યો હોય.
ચકાલ દીધો છે કે હંતાડી દીધો છે.
અરે મને જોવા દ્યો. હોય બોય તો લઈ હોય નહીં, ફોન તો દ્યો.
પંચર તો જોજો નેચે હોય તો. કોણ લઈ ગયો એટલે?
મને તો લાગે પેલો ભૂલો ને એને મસ્કરી કરેલી.
મસ્કરી કરી.
હા.
હા, હેડો તાર જતા ગયો.
હેડો, એના પહેરી જ લઈ ગયો હશે.
હું પાવડો પાવડો એટલે ફોનની મસ્કરી ના કરી યાર.
આ રે જો.
હવે જગાડજે.
ભોલા. કાકા, મારો ફોન તો દ્યો. ઓછા
હવે ઊભો થા.
મને કોઈ ખબર નહીં પડતી.
દઈ જમ લે તું.
મારો ફોન તો દ્યો.
તારો ફોન તો ના ખબર, મારો ફોન તો આ પડ્યો હોય.
તો હા.
ઓય પડ્યો.
ચો બતાવે.
તાર ફોન પેલો.
મારો ફોન, મારો ફોન, મારો ફોન આ.
લે પણ વાંચે છે, જો તો આ નેચો ના આવતો રહ્યો.
આમ જો ગોદરું બોદરું ઊંચું કરી.
ના, આટલે જ મિલે તો મી.
તો ચોકમાં આવતું હોય.
ઓ કાકા, બહાર આવો કો.
એટલે હું હો અડધી રાતે?
મારો ફોન લઈ ગયા તા.
ભગવાને મારો ફોન લઈ લીધો હતો.
ના.
એ ફોન નહીં લીધો મેં, મારો ફોન દેખાય તને?
કોનો એટલે ફોન?
એમ કહીએ.
તારો?
તારા મને તને ખબર તો ફોન
મસ્કરી કરે
અને
લઈને આવ્યો.
વાની.
તારો ફોન ચોખો.
મારો ફોન તો બહાર પડ્યો તો ચોક ગયો.
ઊભો દેજે, ઊભો દે.
જોજો આમ.
લપચી જ નહીં ગયું ના લે.
લે થઈ ગયો.
ઓય
ફોન તો
તું ના લઈ ગયો લે.
બોય તો લઈ આ મારો ફોન ખોવાઈ ગયો.
હા, તો મારો ફોન ખોઈ ગયો લાગો.
ફોન આવો લઈ છે.
મૂકો મારો ફોન આરે
લે ફોન ક્યાં ગયા રે?
અને તમારે ફોન ખોવાનો હો?
લઈ ગયો. મારો ફોન મૂકો આ ભોલો લઈ ગયો.
ઓય, મારો ફોન જેમ ના નાખી.
મૂકો તું મસ્કરી કરી હશે.
હાલ દે, એનો ફોન હતો, હાલ દે.
નહીં, મારો જ નહીં.
લે હોવા જો, મને હવે યાદ આવી.
હા
હું પાણી પાણી આવતો હતો કે નહીં, એ નીરવ જતા હતા સોના મને એ જ લઈને આવી ગયો.
હા હા.
ક્યાં જઈએ?
બોલે નો.
એ જ લઈ ગયો.
એ હો, એ લઈ ગયો કોણ લઈ ગયો?
એ જ લઈ જેલા એ સોના મને જતા હતા હંતા હંતા ત્યાં જ.
હવે હેડ કર તો. અને રવિજી,
એ નીરવજી ઉઠો.
ઠોકો.
ના ઉઠો કહો, ઉઠો.
હું
એ
મારો ફોન લાવ.
આ ધંધો ક્યાંનો ખોલ્યો તમે?
લે ફોન.
હનો.
ફોન નો ચોર કરવા.
ફોન ચોરવાનો.
ચોરી કરવાનું ક્યાંનું ચાલુ કર્યું તમે?
એ
ઓ એ
શું હોય?
મને લે કેડમ દુખાતો તો હું દવા લેવા જ્યો. હું તો હોય તમારો ફોન ચોરી કરવા જ્યો શું લે?
આ લાલ પા ગયા હતા.
મેં તને ભાડ્યો તો, તું ખબર આમ જતો હતો તો ફોન ચોરી કરીને જ આવતો હતો ને તું.
ઈ તો હું પેલા હાથમાં જોયું તું,
રાતમાં હોય તો કે જ આમ ફોન તો દે.
હાથમાં દવા હતી જોઈ હતી?
ના.
એ દવા ઘરમાં મેલી એની.
હા નહીં જેની તને ઝેર પીવું.
ના, આ કેડમ દુખાતી હતી એની.
દુખા
મુકો તમે ઝેર
તો આરે
દીધી મારો દુખાડું.
પીને મરી જાય.
અને ખોટી ખાય આરોપ નાખો હો.
નહીં લઈ ગયા હવે નીરજજી.
ના મનાતું હોય ને તો હળવાળ પેજીને કેમ.
હનો હારો. હા હેડો, જાવું જ છે. તમે નક્કી ચોરી કરી મને ખબર હે.
હા, ના, હેડો હેડો.
હા હેડો.
હા, આઈ ગયો.
આ પૂછો તો ને લે, હુઈ ગયા
હા પૂછ્યું ને ત્યાં હું
અરે પૂછીએ રે.
હુઈ ગયા.
કોણ પૂછી?
જાગાડ ના જાગે પાવડો મેળવો હોય કે
જો
ભાવ પૂછો તમે.
શું થયું લે?
લાદુ વાળું.
એટલે ઓમ રાખો, પણ ઓમ આવી બે. તમે કોઈ મને દવા નથી આવી કેળું દુખાવાની?
વાહ.
આરે કે તમે મારા ફોન ચોરી કરી ગયો.
તમે તો ચોરી કરતા મત કેળા ભાઈ જઈએ.
હા,
એ ફોન ચોરી થયો. હા,
મકોડા ભાઈ ઘાટો ભાઈ
તો
અલ્પેશજી,
બે બે
હું બેહું નહીં.
બે ફોન ચોર થયા.
ના ના, નીરવજી ચોરી તો કરતા છે ફોન.
નહીં બે એટલો
ના લે, મારે ફોન જોઈને તું મળે ને ચાલતું, મને ના શાંતિ મળે.
હું બે
તો તમા
મારે 50,000 નો ફોન હતો.
તે પડો નેરમાં મરો.
તમે ઓલ્યા મારું એ વાત કરો.
50,000 નો ફોન છે ખબર હે?
રાતના ઊંઘ બગાડા એક તો.
હા, તો ફોનની વાર રાખવી પડે તમારે.
તે લાખ નો ફોન હે.
લે હું પાવા જતો બરાબર, પણ મેં કીધું કે હરખી ના હોઈ જા, મોડાથી ફોન જોતું
ના, પણ રોડ ઉપર ઊંઘાડવાનો બહુ શોખ થાય.
કોક લઈ
તાન.
ઊંઘાડો ઊંઘાડો હું તાન પોતે
મેં થોડો
બાર
ઊંઘ હન,
કારણ જાતે વખત હું કર્યું
હું બાર જો ઊંઘું
પોતે ઊંઘ હન.
બાર ઊંઘવાની મજા આવે.
બાર ઊંઘવાની મજા આવે.
તો બાર વસરીઓ ની ઊંઘું.
આવી છે ને મજા કેવી આવી?
હા, ડાયરેક્ટ
50,000 ના તારા કાકા.
હવે તો કદી નહીં.
હવે ખેતરમાં દોડજો ને નકર
તારે મારે હું ઉડી ગયો. ખબર? 50,000નો ફોન થયો.
બોલો પોથા કે પેલા લાલ ફંદી વાળી.
તમે મારે બેહો.
બેહવા દે તો.
મેં તમારા ભાઈ હતા, હું પૈન આવતો હતો કે નહીં, તો તમે આમ જતા હતા એટલે હું
તને
ઈ તો હું અલ્પેશજી ઘેર દવા લેવા જતો હતો. ઈ રહ્યા પહેલા જતા ને પછી હું આવ્યો હતો. પછી તમે મને જોયા જોયા વગર આરો ફોનો લગાવ્યો હા.
આ બાયને જોતો
તમે મેં પાયા હતા એટલે.
અમે નહીં લગાવ્યો.
તમારે આરોપ ના
અમે નહીં લગાવ્યો.
હા.
અવાન કાકા.
લાલ બા કહેતા
આ ફોન રે ને મેં નહીં લીધો હોય. આ ફોન રે ને આ ચોર જ આઈને લઈ ગયેલા.
સુરત આઈને લઈ ગયા. આમાં જો હું અત્યારે પૈન આવતો.
આ ચોકન મેલ્યા હતા ફોન ચો મેલ્યા હતા.
ચો મેળો તને ઓશેંગે.
જે ઓસંગે મૂકી રહ્યો અંદરની પહાડ.
આય મૂર્ખો લે.
લઈ ગયેલા હતો તેના
ફોન મેલતો જ નહીં.
મૂર્ખા, તને ખબર નહીં પડતી કે કર્મ મેલા?
તો ઘરમાં જવાનું કરે પણ ઊંઘ આવી ગઈ.
જબર ઊંઘ આવે તને.
હારું હારું કર્યું મારું પર આરોપ ના આવ્યો. મારું પર આરોપ આવે ને તો હું તો મારો જ બધાને એક એક ને
એને મારો તીમતા શરીર શું કોમનું હે
તો તમે માથા મેલો.
કેળો ભાઈ જેલી પણ હવે મારી કેળો ભાઈ જેલી પણ હવે હમી થઈ ગઈ. બધાને મારું જો ખાલી મારું
એવું હો?
ત્યાં પાવડો જોયો તો?
મેદાનમાં આવે એટલે જેટલા વિષય ઊભા થઈ જાય ખબર પડી.
આ પાવડે ને પાવડે પડી
આજે હોય તો ફોન કરવા તા ને ફોન ચોરા ના આઈકન.
આવ્યો નતો ને કે એના હાડકા પોહાળા પાડી નાખો જ હું.
તો ઈ તો હોય જે હોય લઈ તો ગયો ને ફોન.
ધ્યાન નતું ને કે ના જવા.
જો તને ખબર પડી જાય.
અરે વાત બધી જવા દ્યો. તમારા છોકરાને ફોન ને એવું લઈ આવતા નહીં, કોમે વાળો એ વાત તમારે
હારું તને સુઈ જાઓ, બધાને ઊંઘ બગાડી.
નાંડો.
વાહ મારું Raja Hindustani વાહ. વાહ મારું અજબપુરા વાહ.